દર્શક મિત્રો, વિચાર ક્રાંતિ ન્યૂઝમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ.
માતા કી, ભારત માતા કી.
આવો ધીરે ધીરે અંદર. પાછળ સ્પીડમાં ચાલો આપણે. અલા.
ભાવેશભાઈ, જલ્પેશભાઈ કરે છે ને?
ઓકે, ચાલો.
ભીડ ઓછી કરો ને યાર ભાઈ, ભીડ ઓછી કરજો આપડા. યસ, ચલો.
આજરોજ ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી એના સન્માન્ય પ્રમુખ શ્રી, સન્માન્ય ધારાસભ્ય શ્રી રાજુભાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી કનુભાઈ ડાભી, બંને આપણા મહામંત્રીશ્રીઓ, આજરોજ ભારતીય જનતા પાર્ટીની અંદર એક અનેરો ઉત્સાહ અને ઉમંગની વાત સાથે કપડવંજ વિધાનસભાની અંદર વર્ષોથી જેમણે કોંગ્રેસની અંદર કામ કર્યું હતું, કોંગ્રેસની અંદર વિવિધ હોદ્દાઓ હતા, એ તાલુકા પંચાયતની હોય, ગ્રામ પંચાયતની અંદર સરપંચ હોય, સંગઠનની અંદર મંત્રી, મહામંત્રી, ઉપપ્રમુખ થી માંડીને IT cell, આ દરેક જગ્યાએ વર્ષોથી કોંગ્રેસની અંદર કામ કરતા નવયુવાનો, વડીલો અને મિત્રો સૌ દિશાવિહીન, નેતૃત્વ વિહીન અને આજે કોઈ પણ જગ્યાએ કોંગ્રેસ ક્યાંય રહી નહીં એ બાબતથી હવે સરકારી મંડળી પરમાર લાલસિંહ લાલજીભાઈ, સંદેશર સભ્યશ્રી ચૌહાણ ગણપતસિંહ ગુલાબસિંહ, પરમાર પ્રભાતસિંહ સોમાભાઈ, પરમાર મુકેશભાઈ મેલાજી, ચૌહાણ દિલીપસિંહ દેવસિંહ, પરમાર જુવાનસિંહ સરકારી મંડળી પરમાર લાલસિંહ લાલજીભાઈ, સંદેશર સભ્યશ્રી ચૌહાણ ગણપતસિંહ ગુલાબસિંહ, પરમાર પ્રભાતસિંહ સોમાભાઈ, પરમાર મુકેશભાઈ મેલાજી, ચૌહાણ દિલીપસિંહ દેવસિંહ, પરમાર જુવાનસિંહ સોમાભાઈ. આપણા પ્રમુખ આદરણીય નડ્ડા સાહેબ, સન્માનીય આપણા પ્રમુખ સાહેબ શ્રી, ખેડા જિલ્લાના સન્માનીય સરકારી મંડળી પરમાર લાલસિંહ લાલજીભાઈ, સંદેશર સભ્યશ્રી ચૌહાણ ગણપતસિંહ ગુલાબસિંહ, પરમાર પ્રભાતસિંહ સોમાભાઈ, પરમાર મુકેશભાઈ મેલાજી, ચૌહાણ દિલીપસિંહ દેવસિંહ, પરમાર જુવાનસિંહ સોમાભાઈ, લક્ષ્મણભાઈ અમરસિંહ, ડાભી રમેશભાઈ રાવજીભાઈ, ડાભી ચિરાગકુમાર ચિરાગકુમાર અનુપસિંહ, ડાભી સંજયકુમાર વિનુભાઈ, ડાભી ધરમવીરસિંહ ભરતભાઈ, ડાભી વિરેન્દ્રકુમાર વખતસિંહ.
એક મારેંગે આપ ઉનકે સો મારે, ક્યા બાત હે! શું કહેવા માંગશો, જે રીતના આટલા લોકો જે જોડાયા છે, કોણ કોણ છે, કઈ વિધાનસભા છે?
કપડવંજ વિધાનસભાના અમદાવાદ જિલ્લા પંચાયત સીટના પાંચ તાલુકા પંચાયત સીટ પૈકીના જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે એ લોકો આજે ધારાસભ્યશ્રીની આગેવાનીમાં જિલ્લા ભાજપ કાર્યાલય પર અમારા પ્રભારી કુશળસિંહજીની હાજરીમાં એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમાંથી એક પણ કાર્યકર્તાને અમે કોઈને ફોર્સ કરી લાયા નથી. જે લોકોને પોતાની પાર્ટીના સિદ્ધાંતો અને એની વિચારધારાથી તકલીફ છે અને ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ, સેવાની રાજનીતિ અને સરકારોના કામ વિકાસને ધ્યાને લઈ એ લોકો અમારા ધારાસભ્યની આગેવાનીમાં આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. જો એ લોકોએ આ પ્રયત્ન ન કર્યો તો પણ ત્યાંના લોકો ભારતીય જનતા પાર્ટીના કામથી આકર્ષિત થઈને જોડાવાના જ હતા અને જો આવનારા દિવસોમાં આવા અનેક કાર્યક્રમો આપને જોવા મળી શકે છે.
અજયભાઈ, ખાસ કરીને જો વાત કરીએ તો કોંગ્રેસ એ કઠલાલ અને કપડવંજનું પહેલાંના સમયમાં જે ગઢ રહ્યું છે, હવેની અત્યારની શું સ્થિતિ છે?
કઠલાલ અને કપડવંજ વિધાનસભામાં અમે આ વખતે તમારા ધારાસભ્ય બહુ સારા મતે જીત્યા. ત્યારબાદ કપડવંજ નગરપાલિકા, કઠલાલ નગરપાલિકા પણ અમારી પાસે છે. કઠલાલ તાલુકા પંચાયત અમારી પાસે નહોતી અને કપડવંજ કઠલાલ તાલુકા પંચાયત હતી અને કપડવંજ તાલુકા પંચાયત અમારી પાસે નહોતી. આ વખતે બંને જગ્યાએ ભારતીય જનતા પાર્ટી બહુ જ
તમારી વિધાનસભાના પાંચ કાર્યકર્તાઓને લઈ ગયા, તમે બસો ને લાયા, શું કહેશો?
કપડવંજ વિધાનસભાની અંદર અમદાવાદ જિલ્લા પંચાયત સીટના આજે બસો દસથી પણ વધુ આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમને ખરા હૃદયથી આવકારીએ છીએ. ખાસ કરીને જોવા જઈએ તો આજે જે હોદ્દેદારો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા એમાં દૂધ મંડળીના ચેરમેનશ્રીઓ, પૂર્વ તાલુકા પંચાયતના સભ્યો, સરપંચશ્રીઓ અને IT સેલના કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો અને યુવાનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે. અને યુવાનો માટે કહેવાનું છે કે યુવાનો હંમેશા વિસ્તારના વિકાસ અને વિસ્તારને દિશાહીન દિશા સૂચક હોતા હોય છે, ત્યારે કોંગ્રેસ પક્ષથી નારાજ થઈ અને અમારા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સરકારની જે વિકાસની રણનીતિ છે, વિકાસલક્ષી કામો છે, તેનાથી પ્રેરાઈ અને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને એમણે દ્રઢ નિશ્ચય કર્યો છે કે આવનારી તાલુકા પંચાયતની ચૂંટણીમાં કઠલાલ અને કપડવંજ ઐતિહાસિક જીત ભારતીય જનતા પાર્ટીને અપાવવાની છે અને આવનારા સમયમાં તાલુકા પંચાયત કઠલાલ અને કપડવંજ બંને ભારતીય જનતા પાર્ટીની શાસિત તાલુકા પંચાયતો સો ટકા બનવા જઈ રહી છે. આજની પરિસ્થિતિએ જોવા જઈએ તો કોંગ્રેસ પક્ષ પાસે કઠલાલ અને કપડવંજની અંદર તાલુકા પંચાયતની અંદર ઉમેદવારી કરાવવા માટે ઉમેદવારો દાવેદારો નથી, તો એમને ઘરે ઘરે જઈને જોરાએ દાવેદારો ઊભા કરવા પડે એવી પરિસ્થિતિ છે. ત્યારે બે દિવસ પહેલાં જ અમારા બે આગેવાનો પૂર્વ ધારાસભ્યને મળવા ગયા હતા અને એમને પરાણે ખેસ પહેરાવીને પોસ્ટ મૂકવામાં આવી હતી. એની સ્પષ્ટતા પણ ગઈકાલે અમારા બંને કાર્યકરોએ કરી છે. ત્યારે કોંગ્રેસ આજે બિલકુલ મૃત પાય છે, ત્યારે કોંગ્રેસ દિશા વિહોણી થઈ ગઈ છે, એટલા માટે આજે સમગ્ર કાર્યકરોને ગુમરાહ કરવાનું કામ કરી અને કંઈક ને કંઈક નેગેટિવ મેસેજ ફેલાવવાના પ્રયત્નો કરે છે. પરંતુ મારી કપડવંજ વિધાનસભાના મતદારો અને યુવાનો ખૂબ જાગૃત યુવાનો છે, એટલે એમને ચોક્કસ ખબર છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીનું શાસન તાલુકા પંચાયતની અંદર આવવાનું છે ને એમાં અમે બધાય સૌ ભાગીદાર બનીએ એટલા માટે આજે સૌ જોડાયા છે, ત્યારે એમને હું આવકારું.